હેલો મિત્રો, તો હાર્દિકભાઈ આવી ગયા છે પાણી વાળવા.
પણ અહીંયા આડેથી કેમ,
કાકો દીકરો બે પાણી વાળે છે. જો
અહીંયા આડેથી નીકળી જાય છે. ઉડ
એ હાથેથી નો બંધવાય, પાવડેથી હોય, પાવડેથી કર.
પાવડેથી
હા, આમ જોઈ ફૂટી ગયું, આ જોઈ ફૂટી ગયું. વાળી દે જલ્દી, નકર આ બીજા કેરામ જાહે. એમ નો લે, આ તો તોડ્યું એને. <laughs> તોડવા નથી, આમ આમ પાળી કરવાની હોય. જો આમ જો વિશાલ કાકા કરે, જો જો એમ બુરવાનું હોય, પાણી જાતું હોય ને એટલે.
અહીંયા અહીંયા એલા
હા જો એમ બુરવાનું હોય. હા તો તોડે પાછો.
ગેની મને ઓલા પડે તે કરવું,
હાર્દિક
ઓલા પડે
લાઈટ વહી ગઈ, જો પાણી વહી ગયું, જો ધીમું પડી ગયો હાવ, જો પડી.
એટલે ને
પાણી વાળવાનો કેટલો શોખ છે જોઈ લ્યો.
અમે બા બોલે.
હાર્દિક તું તો બોલ કઈક, બધા મિત્રોને કહેતો ખરો હું પાણી વાળું છું સુરત દેહમાં છે.
હમ સુરત ચલો એ પાણી હોય, સુરત પાણી વાળવાનું હોય.
પણ હવે તોડતો નહીં, પાણી વહી ગયું, લાઈટ વહી ગઈ, જો હાવ ધીમું પડી ગયું. યે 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 યે.
હમણાં શેષ રહી ગયો મમ્મી કા. બધા મિત્રો હું જોવો પાણી વાળું છું.
હા હાર્દિકભાઈ પાણી વાળવા આવ્યા ને લાઈટ વહી ગઈ.
બધા મિત્રો જોવો હું પાણી વાળું છું પાણી, પણ લાઈટ વહી ગઈ.
આગળ પાણી આવશે, લાઈટ વહી ગઈ. પેલું નાખું વાળ્યું ને, હા પેલું નાખું વાળ્યું તો લાઈટ વહી ગઈ. અને આપણે અમારે આજે વયું જવાનું છે સુરત. હાર્દિક હાર્દિકભાઈ પાણી વાળી લઈને સવાર લગન, સવારથી જાગી છે હાન લગન ઘડીક પાણી વાળી લે, તને શોખ પૂરો થઈ જાય. પછી ત્યાં તો કઈ પાણી વાળવા મળશે નહીં હાર્દિક.
ત્યાં સલું પાણી વાળવાનું હોય.
હા બસ એમાં બંધવી દે હવે. ઈ જો પછી ડાયરેક્ટ લાઈટ આવશે કે એટલે પછી આ નાકામાં જાહે કાના, આ નાકામાં પાણી જાહે. બસ ફોડી નાખો. આ બાજુ એમ બંધવી દેવાની. જો અહીંયા કેમ પાળી કરેલી છે એમ ન્યાય પાળી કરી દે આમ. જોઈએ આપણે હાર્દિકભાઈથી પાળી રહી જાય છે કે નહીં.
થઈ ગઈ તો છે આટલી.
એટલી થઈ જાય ને, હજી ફૂલ કર તો, નકર તો હજી તો ફાસ્ટ પાણી આવે ને તે ધોવાઈ જાય પછી.
હા જો એમ. એ તો દીકરા પાણી નથી આવતું ને તે તારથી પાળી રહી, નકર રે નહીં. પાણી જેટલું ફાસ આવતું હોય કાકાના. અરે વાહ, હવે આવડી ગયો હો પાણી વાળવા. પાણી વાળતા હવે આવડી ગયો, હવે આવડી ગયું કાનાને પાણી વાળતા.
ઓય ઓય
કે બધાયને નાખું વાળ નાખ્યું.
વિશાલ કાકા, એ વિશાલ કાકા, એ નાકુ વાર નાખ્યું. મારી મમ્મીને થોડી આવે.
આ વાંકું વળી ગયું બોલો. ફાસ પાણી આવતું હોય ને તો નો રે, અત્યારે વળી ગયું. હા કાંઈ નહીં, નાખું તો વળી ગયું ને. જો આગળ પાણી આવશે ને એટલે ડાયરેક્ટ આ નાકામાં જાહે. હાલો બા શું કરે છે એ બાજુ જાય કાના? હાલ તો વાટે છે તા લાઈટ આવી જાય તા બા પાસે આંટો મારી આવી કાના.
ઈ વાડે હે.
હાલ તો જો લાઈટ આવી ગઈ છે, હજી મોટર ચાલુ કરવા જાહે તા બા પાસે આંટો મારી હલ કઈ આવી નાકું વળાઈ ગયું એમ. બધાને બતાવી આપણે સીતાફળી છે. આમ કેટલા બધા સીતાફળ આવ્યા કાના, લઈ જવા ને આજે આપણે જવું છે. પડી આ બાજુ, આ બાજુ ધોરિયામાંથી હાલી જાવ.
આ
આગળ આવશે લાઈટ.
વાડવા દે.
હા પણ વાળવા જ દેવાનું છે.
માયો ફોડે ચાલો કરતો ઊભું રહેવા દે. તું જોતા આવજે હો, ક્યાં ઠેઠ કોઈ ગયું હજી અહીંયા જ છે. આમ જોતા આવ. લાઈટ હાલ આપણે લાઈટ વહી ગઈ છે કે નહીં જોતા વેલ.
આવી ગઈ છે હવે માથા કાકાને કે ચાલુ કરી આવે.
માધા કાકા, એ માધા કાકા, લાઈટ આવી ગઈ, ચાલુ કરી આવો.
કોણ ગયું
વિશાલ કાકા
છે? આગળ જો ફાસ્ટ પાણી આવશે
હા આવશે હમણાં.
તો બધા મિત્રો ફ્રેન્ડ અરે વાતો તો કરી લે ખડીક.
તો હમણાં પાણી આવવાનું છે ત્યારે લાડ બધું થાય પાણી, પછી જોવાનું છે. મારી મમ્મી તો કહે છે પછી તારે પાણી નહીં વળાય, જોવાનું છે. મમ્મી આટલું પાણી ન મળવું, આ લાઈન કાઢી નાખું.
હા જો આ રોપમાં બધે ખાતર નાખી દીધું છે દાદાએ,
મમ્મી મમ્મી આ લાઈન કાઢી નાખું.
વાળવાનું છે પાણી હવે. ખાતર તો નખાઈ ગયું છે.
આ લાઈન, ઓય આ લાઈન,
હે હા એ જો આગળ પાણી જો વિશાલ કાકા જ્યાં છે ચાલુ કરવા મોટર.
આ લાઈન કાઢી નાખું ને એટલામાં પાણી નહીં થાય.
નહીં નહીં નહીં, ઈ નાકામાં જ જવા દેવાનું છે ભાઈ. ઓલું નાકું પી ગયું, આમાં જવા દેવાનું છે. બા બા અરે વાહ, બળ સારું છે હો.
એમ લાગે.
બસ કાનાથી તો બધું વીખી નાખ્યું. ઈ પાળી થઈ જ ગયેલી છે, હવે નથી કરવાની ન્યા. બસ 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 ખુદાડ દે.
બસ ને, પાવડો અહીંયા કરી ખૂતાડ દઉં.
જો આગળ મોટર ચાલુ થાય, વિશાલ કાકા ગયા ને ચાલુ કરવા. અરે વાહ, હવે ખેડૂત લાગે હો મારો દીકરો. હામું તો જો. અરે વાહ,
આ જોની આવ્યા, આ જોની
આવ્યા ને. જો નેદે છે આગળ આગળ નેદવાનું ચાલુ છે અને હાર્દિકભાઈ અમારે પાણી વાળે છે. એમ નેદાતું જાય, ખાતર નખાઈ ગયું ને બધા નેદે, નેદવાનું ચાલુ છે, પાણી ચાલુ છે ને વાહ વાહ ખાતર નખાતું જાય છે.
પાળી આવશે,
કેમ વિશાલભાઈ ચાલુ થઈ કે? આગળ આવશે પાણી.
આવશે, વાર લાગશે, વાર લાગશે. કુંડી ભરાય.
જો આવ્યું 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 કાના, જો આવ્યું આવે, જો આવ્યું કાના.
આવ્યું જો મિત્ર, આવ્યું જો.
બાપુ તમને ફોડી નહીં.
ચાલ
બાપુએ તો
એ બાપુ હજી આ થોડું છે, આમાં લાવા દેવાનું.
ખરા કરી નાખ્યું.
લાવો
જો પાણી આવે છે, જો આવ્યું પાણી, લાઈટ આવી ગઈ, હવે આવ્યું પાણી. હવે જોવાનું છે હાર્દિકભાઈ બધું એને વીખી નાખ્યું ને હરો કરી નાખ્યું. બોલો
મને બાપુ કે
હમ
બાપુ કેવા પડે.
કેવું પાણી આવ્યું જો હાર્દિક.
તો ના ઉભા રહે.
મમ્મી આ બેહું હે,
હા ના તું જવાનું હાર હાર.
મારે નાવાનું જ છે એને.
હમ
કા
હમ હવે જોઈ આવવાનું કેટલાક પાણી પીગું. જો વિશાલ કાકા જોવા ગયા,
ઈ નહીં ગયા બીજે ક્યાં.
એ જોવા જવાનું હોય પાછું જોઈને પછી નાકું વાળવાનું હોય કાના.
મમ્મી આવું છે,
ઈ ઓલું છે ટીડડું પાણીમાં આવ્યું છે તણાય તણાય.
આમાં કાંટા બહુ છે.
હા
મમ્મી હમણાં જો, હમણાં જો ધુવાકો મારું જ નહીં મને તાડકા ફેંકું,
હા હા એ બાબા હાશ મને પલાળી
તાડકા ફેંકવી તો ગમે એ પડે.
કાના. બસ હવે નાકું ફૂટી જાય જો. બહુ એમાં ધોડિયામાં ઠેકડા ન મારે, નકર છે ને પાણીની અલેસ લાગે કે નાકું ફૂટી જાય.
કચરું બધું કાઢી નાખ્યું.
કાના હવે આમ જો આપણે બા કોર જાય હાલ, બા કોર જાય હાલ, તાર નાકું ભરાઈ જાય હાલ, આપણે નાકું જોતા આવીએ. કાના
હા, પાણી વાળવા દે ને, પછી જવાનું છે ઘરે. પાણી વાળવા દે ને, ત્યાં પાણી વાળવાનું હોય
ઘરે જવાનું ત્યાં ન હોય પણ એમ નહીં, નાકું ભરાઈ જોયે જોતા આવીએ. હાલો આમ જોતા આવીએ.
ક્યાં?
જાઓ.
આ અહીંથી પાળીએ પાળીએ હાલવાનું છે. હાલો વિશાલ કાકા જોઈએ આવ્યા, હવે આપણે જોઈએ આવીએ. હાલો
હાલો હાલો.
ઈ ભીની પાળી છે તને.
આ બાજુ કોરી પાળી હાલ, એ બાજુ નહીં, એ બાજુ તો એ તૂટી જાય. અહીંયા કોરી પાળી હાલ.
ને રોગ નહીં પાંગી છે.
નહીં, નો ભાંગી છે. હવે અહીંથી હાલી જા. બસ જોઈએ આપણે કેટલેક પાણી પોગે. થોડુંક રહે ને તો મળી લેવાનું.
તું કહી દે વિશાલ કાકાને.
હા કહી દેજે, વાળી લ્યો એમ હો.
નહીં, મારે વળવાનું છે.
તો જો જો ક્યાં પડી ગયું જો તો.
હમ
બા શું કે જો આમ.
મમ્મી જીતુભાઈ ની મોટર સારી થઈ.
હે એવું છે. જો પાણી જાય છે, આપણે જોવા જાય છે ક્યાં પડી ગયું એમ.
ઓય ઓય જોવાનું હાલ હાલ મારું વળવાનું.
હમણાં નહીં, હવે મરડી લેજો હો. અડધા અહીંયા જ પોગી ગયું.
એ તારી ભલી થાય, પાળી આય.
હાર્દિક રોપ ભાંગી જશે. જો જો ખીજાણા દાદા. એના કરતા હાલો આપણે આમ વૈયા જાય, આમ ફરીને બાપા વૈયા જાય. હાલ ખીસા હે દાદા રીહમાં આવ્યા. હવે રોપ કેટલો ભાંગી નાખ્યો જો હાર્દિકભાઈ અમારા અહીંયા.
ઓય આમ જો
જો ઈ જરીક આમ વાળી દેવાનું હોય,
ઈ ન્યા ભલે નીકળે.
લાવ તો પાવડો ન્યા ઓલું થોડુંક તૂટેલું.
ના ને ના
આવી રીતના આમ કરી દેવાનું કાના. આ ધૂળ્યું હોય ને
અહીંયા નીકળે અહીંયા
આમ કરી દેવાનું. તો થઈ ગયો.
અહીંયા નીકળે છે.
એ બધે નીકળે, પાળી ઓળી થઈ જાય કે એટલે. હાલો આપણે આમ આપણે મિત્રોને ઓલું સીતાફળ ને એવું બતાવીએ. હાલ કાના, અમારા વાડીમાં કેટલા બધા સીતાફળ આવ્યા છે.
તું બતાડી ના જા.
નહીં તું હાલ ની મારા હારે તોય જોહે બધાય. હાર્દિકભાઈ દેખાડે ને.
ચાલુ છે.
બસ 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 બસ
હમ
બસ એ ભલે રહ્યો. ઈ આમે ઈ કેરો થોડોક પી જાય જો પાવો ની કા.
ઈ ભલે જાતું એમાં.
હા કાના આમ છે ને ખાલું હોય ને હાલ જો ને રો ભાંગી જાય દાદા ખીજા હે. અહીંથી આમ વયો જા, અહીંથી આમ હાલી જા. આમ છે નાના નાના હરીખવા છે જો આમે, એને પાણી વાળવું છે હાર્દિકભાઈ.
તો હું તને શીખવાડું એમ એમ બોલવાનું. જો મમ્મી, તો કાકા પાણી વાળે એને લગ્ન કરવા બહુ કામ કરે એમ કે. જા જાવલ પર સાંયે જઈને એમ કે, મમ્મી જો વિશાલ કાકા લગ્ન કરવા તે બહુ કામ કરે એમ કે જા.
ના ના એવા હરીખવા સોંપેલા છે.
મમ્મી વિશાલ કાકાને છે ને લગ્ન કરવાનું છે પાડી વાળે.
હા એવું છે, લગ્ન કરવા તે પાણી વાળી.
હા હા
બહુ કામ કરે કા
હા એટલે બા વેલા છોકરી ગોતી દે એમ ને કે બહુ કામ કરે છે.
કાકો દીકરો બે કા આપણે બેન કરી નાખવાનું.
કરી નાખું છે.
બધું કરી નાખવાનું છે.
એને તો છોકરી કીધું ની ગોતે જ છે હાર્દિક.
નહીં, આ તો દાદરા.
હાલો આપણે કુંડી કોર જાય, બીજું શું તો અમે ભૈયા જાય આમ.
મમ્મી,
નાઈ નાખો જાઓ.
હા હે
આયા તો દાદરા હે. જો ને દાદરા રહ્યા. આ જો દાદરા હે.
એટલે આ કેવું મસ્ત પાણી આવે છે ઠંડુ ઠંડુ.
છે ને દાદરા? આપણે અહીંયા બેસી જાવ. એ વોટડે
એટલે પાણી આડું બે જાય તો અહીંયા પાણી નાખા પી ઓલા પાવાના છે
પણ હું અહીંયાથી તો નીકળી હે ને.
તોય તે એટલું બધું ન નીકળે ને. હાલો આપણે કુંડિયા જઈને આવે. હાલો
હા, હાલ હાલ, કુંડિયામાં તો ડૂબી જાય. હાલ, ડૂબકી લગાડી. મમ્મી, તું ઓલા પડેથી જા.
હા
હા, તું ઓલા પડેથી જા.
અહીંથી હાલી જવાય ન્યા જાવ કેમ?
તું ઓલા પડેથી જા, હું ઓલી પડેથી આવું.
હાલ નાથી નીકળશે, આવ કરજે હો. હાલે હાલો હાલો, હાર્દિકભાઈ ઓલી બાજુથી નીકળે છે ને હું આ બાજુથી જાઉં છું ઘરના પસવાડેથી. તો કેવું સરસ મજાનું છે અહીંયા તો પોપિયા ને લીંબુડી ને સીતાફળી, પોપિયા આવ્યા છે.
દોડી.
અરે વાહ,
હા મમ્મી, મમ્મી, આયા એક વસ્તુ કરું.
અરે વાહ, મારી પેલા પોગી ગયો હાર્દિક તો.
આયા આયા, તું આયા રે, આયા રે, આયા રે ને તો એક વસ્તુ કરીને બતાવ.
હા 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 લે,
આયા રે, તો વસ્તુ કરીને બતાવ તને. હે, આયા શું આ બે જણી તો આ વસ્તુ કરું.
હા હા લે બે જા. તું વિડીયો ઉતારું છું તારો.
બેઠી બેઠી ઉતારે. મમ્મી, મમ્મી, હું આ બાજુ છું ને, હે, ઓલી બસથી નીકળું તો એ
હમ હમ હા લે. અરે વાહ,
અહીંયાથી જાવ તો ઓલી બાજુ નીકળું.
આમ તો એ કરે કેમ, એને તો નવાઈ લાગે, આમથી આમ નીકળાઈ જાય એમ.
જો હવે કુંડી આ ઉપર તો ચડાવો.
માથા કાકાને કે ચડાવે સવિયાઈ જા.
મોટર એ ઢુબાકો મારો બે, ઢુબાકો મારો, ઢુબાકો મારો, ઢુબાકો મારો, સબકા સબકા મારો, અમારો, અમારો.
હાર્દિક મારે આવું નાવા.
એ કોણ ના પાડે છે?
હે તો મને ઠંડુ લાગે.
હા, ઠંડુ નથી, હાલ ઠંડુ નથી, ઠંડુ નથી.
ઠંડુ છે.
હાલ મજા આવે એવું છે.
હે કેટલે લગન પાણી છે?
હાલ હાલ, મજા આવે એવું.
ડોકી લગન છે?
હે, નહીં, કેવું છે?
ડોકી લગન.
આ અમારા માથા કાકા છે, હાર્દિક ના કાકા. હાર્દિક, અરે વાહ, હારું આવડે હો તરતા.
મમ્મી, તને તું પોગી નહીં યાર, તું તો મોટી પડે.
કેમ
ઓય ઓય ઓય, ડૂબી ગયો તો પકડવાનો થાય. હાય ના.
નહીં કાના, એમાં નો હોય. જો આમ દાદા દાદા ખીજાય, પાણી જાય છે પછી પાણી ફૂટી જાય.
આ ભાઈ તો કસે એને છોકરી ગોતી એટલે એ કામ કરે.
એવું છે, એને છોકરી ગોતવી છે એટલે જ કામ કરે કા બધાય.
મમ્મી મમ્મી, હજી એક ડબલું અહીંયા આવ્યું.
હા, એ પાણી બંધ થઈ ગયું.
અંબાઈ તો મમ્મી, ઓલું ડબલું દે, ડબલું દે ને, ઓલું ડબલું દે.
લે લે લે, આખો રે આમ અહીંયા જો પાણી બંધ થઈ જાય તો પછી અહીંયા પાણી નહીં જતું, અહીંયા મોટર બંધ થઈ ગઈ એમ કે.
એક વસ્તુ છે,
હાલે.
આ ડબલું છે. હે, હું તારી ફરતી તું બે ને.
હા હા
હે, આ ભાઈ છે, હે, ને બેન છે, બેનું પાણીમાં મેકું. હે, આયો બેન ગઈ ને હવે ભાઈ છે.
હા હા,
આમ બધાને મારું ચક્કાએ જાતા.
એ એ ડબલું આવ્યું હેઠું.
હે, ક્યાં આવ્યું?
હાર્દિક, પાણી બંધ થઈ ગયું. આખો રે, અહીંયાથી પાણી નહીં જાય. હા હા, પાણી પીવે છે, આમ ધોરિયામાં જાય છે.
મમ્મી મમ્મી, હું આયો છે ને, સીધો છું ને, ઓલા પર કાંઠે હોય તો સીધો સીધો રેડી.
હા, અરે વાહ.
હું કહું છું ને, યાર તરી તરી ન્યા આવું છું. જો
હા,
ના, હું કરો?
તો અમારા અહીંથી બગદાણા હામું જ દેખાય. જો અહીંયા મિત્રો,
હમ હું ક્યાં?
જો અહીંયા આ છે ને બગદાણા છે.
હે, તમે ત્યાં વાડો આવું. મમ્મી મમ્મી, હું લંગડી આપું છું આની અંદર.
હા, હે
લંગડી લંગડી આવી એક પગે બે આવી ગયા. જો તો કેટલા આવ્યા છે મતલબ જો તો.
હાર્દિક, એમ કે પાણી બંધ થઈ જાય છે.
ઓલા મમ્મી, ઓલા ડબલું તળાતું તળાતું જુઓ. મમ્મી, ઓલું ડબલું તળાતું તળાતું જો.
જોયું છો અહીંયા વિશાલ કાકા કે આ ગબલું ક્યાંથી આવ્યું?
હા, અમે નીકળ્યા, હવે નીકળ્યા.
આપણે બગદાણા ક્યાં દેખાય કે ના? અમે જરૂર સામે મંદિર જરૂર બગદાણાનું, અમે જો દેખાય બગદાણાનું મંદિર.
આપણે મને નીચે ઉતાર ને,
અમારે હા ઓરું પડે અહીંથી. જો મિત્રો, ઓલું દેખાય ને.
અમે મને નીચે ઉતાર, નીચે ઉતાર, નીચે ઉતાર.
ઉતરી જા, ઠેકડો મારી જા પાણીમાં.
હે, નીચે ઉતાર,
એક ડૂબકી માર તો ઓલામાં કાના, ઓલામાં એક ડૂબકી મારતા તો નીચે ઉતારું તને.
નીચે આ મને નીચે ઉતાર. મમ્મી મમ્મી મમ્મી, ઓલું ડબલું તરાતું તરાતું મોકલું.
હા
હે આપણે ડબલું મોકલીએ. આવે હે જો ડબલું આમ જો.
હાર્દિક ના કાકા ખીજા હે, લઈ આવી જા ફટાફટ, ખીજા હે. તો ડબલા જવા દીધા એ, હવે ભલે ખીજાતા. હારું હાલો મિત્રો, તો હવે મળીએ અમે આગળ વાડીમાં જવાનું છે. વાડીએ જઈને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં કહેજો.
ડૂબકી લગાડું મમ્મી, ડૂબકી લગાડું?
હા જોરથી ડૂબકી લગાય એમ નહીં, અહીંયા પાણી ઊભું ઊભું ડબક દઈને અંદર જવાનું.
નહીં, આમ જ છે.
હાલે
જાવ લે મમ્મી, મારો પેટ તો જો ઊભો થઈ ગયો મારું.
એલા.
એ મમ્મી, જાવ જાવ, મારું ફાહે રહેજો.
હા હા,
હવે
અરે વાહ,
કેમ માર્યું ને? હે, ફરીથી મારવાની?
હા હા ફરીથી માર.
હે હે, ફરીથી મારવી.
હા હા,
પેલા માતા કાકા ને બોલે.
માતા કાકા બધા નેદવા વી ગયા.
એ ભાઈ કાકા, બાપ કાકા, ડૂબકી લગાડવી છે, હાલો ડૂબકી લગાડવી.
ના ના
ઓય ઓય, હમણાં લગાડી હતી હાવ.
એને તી નહીં આવે, તું લગાડ.
ઓય હાલો ને, તો તો ડૂબકી લગાડી હાલ કરે. ઓય, હું ડૂબકી લગાડું? જો હરખાઈથી લગાડી, અંદર જાય. આય બોલો.
હા જો એમ લગાડ.
ઓય ઓય ઓય,
ઓય કાના, બધાને ટાટા કહી દે.
Tata tata, good bye.
Tata tata, Good bye.